આ જીવન રેખા અહીંયાથી આખી રાઉન્ડ થઈને આમ જવી જોઈએ, બરોબર? એટલે અહીંયા આગળ અટકી જાય છે અને અટકી જાય છે અને અહીંયાથી સારું થાય છે, બરોબર? એટલે આ આ જે છે, આ જે અંતર ને આ બે અંતર છે, બરોબર? એટલે એના રૂટથી એનો બીજો રૂટ પડે છે. આ એનો રૂટ આમ જવો જોઈએ, એના બદલે અહીંયા પડે છે. હવે આવું જ તમારે ભાગ્યરેખામાં પણ થઈ શકે કે આ ભાગ્યરેખા અહીંયા જતી રહે અને પછી આ ભાગ્યરેખા બીજી અહીંયાથી શરૂ થતી હોય, મતલબ આ બે વચ્ચે અંતર છે, બરોબર? જો ભાગ્યરેખા અહીંયા ને અહીંયા જ અહીં ને અહીંયા જ બીજી ચાલુ થતી હોય અથવા તો જીવન રેખા અહીંયા અહીંયા જ જતી હોય આટલે ને આટલે, તો એ મોટું પરિવર્તન નથી આવવાનું. પણ જો અંતર હશે, આવી રીતનું અંતર હશે તો મોટું પરિવર્તન આવશે. જે કામ કરતા હશે સિવાયનું અલગ કાર્ય સાથે જોડાય, હવામાન બદલાય, એવું કંઈ પણ હોઈ શકે છે. જાતકનો કયો પ્રશ્ન છે એની પર આપણે આધાર રાખાશે. આપણે આ જોઈને સીધું જવાબ નહીં આપીએ, એનો પ્રશ્ન કયો છે એ પરથી જવાબ આપી શકીએ, બરાબર? એટલે અહીંયા તમારે જોબ બદલાય છે કે એ એના એનું નિવાસસ્થાન બદલાય છે એવું આપણે જજ નહીં કરી શકીએ, પણ એનું હવામાન ચોક્કસ બદલાય છે, એટલે એ વર્ષે પરિવર્તનની બાબત આવશે.